ઉનોઠ ગામે વિવિધ વિકાસ કામોનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કરાયું. મોટી ઉનોઠ ખાતે 13 કરોડથી વધુના વિકાસના કામોનું ખાતમુહૂર્ત સાથે લોકાર્પણ ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું. માંડવી તાલુકાના મોટી ઉનોઠ ગામે 13 કરોડના ખર્ચે વિવિધ વિકાસના કામોનું ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ માંડવી ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના હસ્તે કરાયું હતું. માંડવી તાલુકાના વિવિધ વિસ્તારોના ચેકડેમો સુધારણા સહિતના વિકાસના કામો ટૂંક સમયમાં હાથ ધરાશે.
આજે મોટી ઉનડોઠ ગામે 10 કરોડથી વધારે રકમના સિંચાઈના કામોનો પ્રારંભ થયો છે અને લગભગ 2.25થી 2.5 કરોડ રૂપિયાના અન્ય તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત આયોજન, એક્ટિવિટી જેવા વિવિધ કામોનું આજે પ્રારંભ કરવામાં આવ્યો. આજના કાર્યક્રમમાં કચ્છ જિલ્લાના સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, અને કચ્છ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ દેવજીભાઈએ શુભેચ્છાઓ પાઠવી હતી. જિલ્લા પંચાયતના અધ્યક્ષ માન્ય જનકસિંહભાઈ જાડેજા પોતે સ્વયં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ આપ્યું. આજનો જે આ કાર્યક્રમ છે એ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે કેચ the rain, વરસાદના પાણીના ટીપે ટીપાનો સંગ્રહ થાય તેના માટેના આયોજનના સંદર્ભમાં આ કાર્યક્રમ કરવામાં આવ્યો છે. લગભગ 10 કરોડથી વધારે, એટલે કે આજે તમે જોઈ શકશો કે 23એક કામો એની વિવિધ છે, બધા અલગ અલગ ગામોમાં અલગ અલગ કામો છે અને અમે છઠ્ઠી તારીખે બીજા 13 કરોડના ડેમોના કામો કરવા જઈ રહ્યા છીએ. એનું પણ અમે માન્ય સાંસદશ્રી, માન્ય જિલ્લા પંચાયતના અધ્યક્ષશ્રી, ભાજપના અધ્યક્ષશ્રી અને સૌ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, સંગઠન, તમામ લોકો કાર્યકર્તાઓની વચ્ચે શેરડી મુકામે છઠ્ઠી તારીખે એનું પણ પ્લાનિંગ કરેલું છે. તો કહેવાનો મતલબ છે કે પાણીનો વરસાદનો સમય જેમ જેમ નજીક આવી રહ્યો છે એમ પાણી બચે, પર્યાવરણ બચે એ માટે લઈને સંકલ્પ લઈને ચૂંટણીના સમયે પણ જે ચાલતો હતો એમાં માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં ગુજરાત સરકારની ગ્રાન્ટ, દેશના વડાપ્રધાન મોદી સાહેબના નેતૃત્વમાં એમનું માર્ગદર્શન નીચે આ જે કંઈ પણ જે રકમ પ્રાપ્ત થઈ છે એ માંડવી વિધાનસભા મત વિસ્તારમાં, આ માંડવી તાલુકાનું છે. આવનારા દિવસોમાં મુન્દ્રા તાલુકાના પણ આ જ પ્રકારે ડેમોના કામો નો પ્રારંભ કરીશું. એટલે સમગ્ર વિસ્તારની અંદર જળ સંચય માટેના કામો થાય એના માટેનો પ્રયાસ રહેલો છે કે જેથી પાણીનું ટીપે ટીપું બચે. એમાં આપના માધ્યમથી હું ખાસ લોકોને આગ્રહ કરું છું કે તમે પણ તમારા ત્યાં જ્યાં પણ ધ્યાનમાં આવે, જે રીતે પણ બચી શકતું હોય એ પાણીનું બચાવીએ. હું આપના દર્શકોને ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ઘરે વરસાદી પાણીનો ટાંકો બનાવો. વરસાદી પાણીના ટાંકા બનાવવાથી જે વરસાદનું પાણી આપણા ધાબા ઉપર, આપણી છત ઉપર, આપણી અગાસી ઉપર જે વરસે છે એ પાણીને સંગ્રહ કરીને બારે માસ પીવામાં અને રસોઈમાં જો વાપરવામાં આવે તો ચોક્કસપણે આપણને ખૂબ ફાયદો થાય છે, શરીરને પણ ફાયદો થાય છે અને માન્ય નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે કેચ the રેઇનનો સંકલ્પ આપ્યો છે એ પણ સાકાર થાય છે. માટે એ પણ હું વિનંતી આપના માધ્યમથી કરી રહ્યો છું. એટલે આજનો જે કાર્યક્રમ છે એ કુલ મળીને પાણી માટેનો કાર્યક્રમ છે.
ગામે જ્યારે 10.5 કરોડથી વધારેના સિંચાઈ કામો, જેમાં ચેકડેમ રિપેરિંગ અને ડીપનિંગના કામો અને મોટી મઉ તાલુકા પંચાયત નીચે આવતા ગામોની અંદર 2 કરોડ 30 લાખથી વધુ લોકાર્પણ અને ખાતમુહૂર્તનો આજે કાર્યક્રમ યોજાયો, જેમાં માંડવી મુન્દ્રાના લોકપ્રિય જનપ્રિય ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવે સાહેબ, કચ્છ મિની સાંસદ અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ એવા ભાઈ જનકસિંહજી જાડેજા, અમારા તાલુકા પંચાયતના ભાઈ પ્રમુખ માંડવી ભાઈ કેવલભાઈ ગઢવી, અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ માંડવીના ભાઈ સામતભાઈ ગઢવી, અમારા પૂર્વ ચેરમેન અને આ વિસ્તારનું ગૌરવ ભાઈ જિલ્લા પંચાયતના સદસ્ય એવા કેશવજીભાઈ રોસિયા સાહેબ, બટુકસિંહજી જાડેજા અને સૌ અગ્રણીઓ, આજુબાજુના સરપંચો, ઉપસરપંચો અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર મિત્રો અત્યારે આજે જ્યારે હાજરી આપી અને એ વિકાસના કામોનું જ્યારે ખાતમુહૂર્ત થયું છે, ત્યારે એ પ્રસંગે તો ખરેખર એટલું જ કહીશ કે માંડવી મુન્દ્રાનો જ્યારે આ વિકાસ જ્યારે ગતિવાન પરિસ્થિતિ છે, ત્યારે સીટ ઉપર જ્યારે આ 4.25 વર્ષના જે મેં કામો કર્યા છે એમનો પણ આજે હિસાબ આપ્યો કે વિવિધ શેડના કામો, સીસી રોડના કામો, ઇન્ટરલોકના, પાણીના, ગટરના વિવિધ ગ્રાન્ટ સ્વરૂપે 2.25 કરોડથી પણ વધારે જ્યારે ગ્રાન્ટો ફાળવી છે તેનો અત્યારે આજે લિસ્ટ પણ રજૂ કર્યું. ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ્યારે પહેલા એમ કહેવામાં આવતું કે ચૂંટાયેલ પ્રતિનિધિ ગયા પછી પાછું કોઈ 5 વર્ષ સુધી ડોક્યું પણ નથી કરતું, એ સૂત્રને જ્યારે નેસ્તા નાબૂદ ભારતીય જનતા પાર્ટીની સરકારે કર્યું છે, આ મોદી સાહેબની સરકારે, કે ભારતીય જનતા પાર્ટીનો નાનામાં નાનો હોદ્દેદાર અત્યારે હરેક છેવાડાના માનવી સુધી, બોર્ડરના છેવાડાના ગામડાઓ સુધી પહોંચી અને ગામડાઓની ચિંતા કરતા થયા છે. હરેક કાર્યકર્તા અને હરેક હોદ્દેદાર, ભારતીય જનતા પાર્ટીની અંદર કોઈ મોટો નથી, હરેક કાર્યકર્તા સરખો છે અને સૌ પોતપોતાની જવાબદારી સમજી અને ગામડાઓની અંદર સેવા કરતા હોય છે. ત્યારે આજે આ ગામડાઓની અંદર અને માંડવી તાલુકાની અંદર ખરેખર 10.5 કરોડથી વધારે જ્યારે સિંચાઈના કામો મંજૂર થયા છે, ત્યારે હું માંડવીના ધારાસભ્ય ભાઈ શ્રી અનિરુદ્ધભાઈ દવેને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને સાથે અગાઉ પણ કામો થયા છે અને હજી પણ વિશેષ કામો થાય એ બદલ પણ હું એમને શુભકામનાઓ આપું છું. અને વિશેષમાં વિશેષ માંડવી તાલુકાના જ્યારે વિકાસ કામો થઈ રહ્યા છે ત્યારે ખરેખર એક વસ્તુ તો નક્કી જ છે કે ભાજપની સરકાર આવ્યા પછી આજે આપ જોઈ રહ્યા છો કે ગામડાઓનો વિકાસ, કારણ કે ભાજપની સરકારે ચિંતા કરી છે કે ગામડાનો છેવાડાનો માનવી કોઈ સેવાકીય લાભ વગર રહી ન જાય, એ માટે સર્વે હોદ્દેદાર અને પદાધિકારીઓ સૌ ચિંતિત હોય છે.